અગ્નિકાંડ બાદ પણ નવસારી જિલ્લા તંત્ર ઊંઘતું ઝડપાયું. વિલ્સન પોઇન્ટમાં મિની થિયેટરની કેન્ટીનમાં આગ લાગી. મિની થિયેટરમાં એન્ટ્રી એક્ઝિટ માટે માત્ર એક જ દરવાજો હતો. મિની થિયેટરમાં જોવા મળ્યો ફાયર સેફ્ટીનો અભાવ. ફાયર સેફ્ટીના અભાવ વચ્ચે ધમધમતું મિની થિયેટર. ફાયર વિભાગે આગ પર કાબુ મેળવી લીધો છે, જો કે કોઈ જાનહાનિ થઈ નથી. નવસારીની આ ઘટના છે જેમાં મિની થિયેટરમાં એક્ઝિટ અને એન્ટ્રીનો એકમાત્ર ગેટ હતો અને સાથે ફાયર સેફ્ટીની કોઈ જ સુવિધા હતી નહીં. મિની થિયેટરમાં એન્ટ્રી એક્ઝિટ માટે માત્ર એક જ દરવાજો હતો. મિની થિયેટરમાં જોવા મળ્યો ફાયર સેફ્ટીનો અભાવ. ફાયર સેફ્ટીના અભાવ વચ્ચે ધમધમતું મિની થિયેટર. ફાયર વિભાગે આગ પર કાબુ મેળવી લીધો છે, જો કે કોઈ જાનહાનિ થઈ નથી. નવસારીની આ ઘટના છે જેમાં મિની થિયેટરમાં એક્ઝિટ અને એન્ટ્રીનો એકમાત્ર ગેટ હતો અને સાથે ફાયર સેફ્ટીની કોઈ જ સુવિધા હતી નહીં.